રાજકોટની મારવાડી અને અન્ય ખાનગી યુનિવર્સિટી વિદ્યાર્થીઓ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો ક્યાંક ને ક્યાંક વિદેશી વિદ્યાર્થીઓ ખાનગી યુનિવર્સિટીઓ પોતાને ઊંચો રેન્ક અને ગ્રેડ દેખાડવા માટે ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓને લઈ આવે છે પરંતુ આ વિદ્યાર્થીઓ અહીંયા સામાજિક દૂષણ ફેલાવી રહ્યા છે અનેક વખત ભૂતકાળની અંદર પોલીસ તંત્ર અને ગ્રામ લોકોએ રજૂઆતો કરી છે ત્યાં રેડ રેડલાઇટ એરિયા હોય રીતના આ વિદેશી વિદ્યાર્થીઓ હાઈવે ઉપર ઉભી અને બે વ્યાપાર ખુલ્લે કરે છે રાજકોટની હોટલની અંદર મોબાઈલ એપ્લિકેશન ઇન્સ્ટાગ્રામ ની અંદર ખુલ્લેઆમ આવી રીતના બે વ્યાપાર કરે તો આ ખાનગી યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી આપણી બેન દીકરીઓ માટે ચિંતાનો વિષય છે અમે પોલીસ કમિશનર રજૂઆત કરવા કે આ વિદેશી વિદ્યાર્થીઓ એ ખાનગી યુનિવર્સિટીઓ પોતાના સ્વાર્થ માટે લાવો એમને કહી દો એના દેશમાં એને રિપોર્ટ કરો કોઈ પણ સંજોગોમાં આ દૂષણ આપણે ડામો ચિંતાનો વિષય છે અને આજે અમે પોલીસ કમિશનરને ગ્રામ લોકો સાથે રજૂઆત કરવાના છે આવનારા સમયમાં કોઈ જાતનું નિરાકરણ નહીં આવે તમે ઉગ્ર આંદોલનને મંડાળી કરીશ મારું નામ વનરાજ છે હું એક સારમી મેન છું રતનપરમાં રહું છું અને કાલે સાંજે હું મારા ફોનમાં વાત કરતો હતો ત્યાં એક ને એક છોકરો બે નીકળ્યા મારવાડી કોલેજ ના સ્ટુડન્ટ હતા એ લોકો મારો ફોન લઈને ઝપટીને ભાગી ગયા હું એની પાછળ દોડ્યો અને મોબાઈલ લેવાની કોશિશ કરી તો એ લોકોને એવું માનવું હતું કે મેં એના વિડીયો ઉતાર્યા ફોટો ઉતાર્યા મેં એને મોબાઈલ ચેક કરાવી દીધો ફિંગરપ્રિન્ટ આપીને તોય ચેક કર્યા પછી હતું નહીં તો મોબાઈલ રિટર્ન નતા કરતા એટલે મેં એની પાસેથી લેડીઝ લગાડ્યું અને નખો એટલે આ લોકોનો પહેલેથી છે અઠવાડિયામાં બે ત્રણ વખત કોઈ ને સાથે ઝઘડા ચાલતા હોય છે આ લોકો અહીંયા નશા કરે છે બે વેપાર કરાવે છે અને ભણવાના તો એક બાનું છે એનાથી ઉલટા બધા ધંધા કરાવે છે તો એ લોકોને અહીંયા પરમિશન મારવાડીમાં ભણતા હોય તો મારવાડીની અંદર ભણવા જોઈએ બહાર લોકોને રહેવાની પરમિશન ન હોવી જોઈએ બહાર રહેવાની હોય તો એની જવાબદારી કા કોલેજે કોઈ પ્રશાસને લેવી જોઈએ આવું અવાર નવાર આમ આદમી આરે બનતું રહેતું હોય છે તો આમાં એકલો કલ સિંગલ આદમી હોય તો એવો ઘણા બનાવ બનાવે છે એને માર્યું છે ઘણા વૃદ્ધ લોકો છે એને માર્યું છે આવું હર હર બે ચાર દિવસે બે ચાર દિવસે બનતું રહેતું હોય છે અને એ લોકો નશો કરીને આવે છે પછી એને કઈ ભાન રહેતી નથી અમારી એ જ માગ છે કે એને આઉટલીંગમાં જે રહેવાનું છે એ બહાર થી એને પરમિશન ન હોવી જોઈએ

રજૂઆત કરેલી જ છે અને ગ્રામ પંચાયત નો લેટર પણ આપેલો છે કે કોઈ ગ્રામ પંચાયત ની પોલીસ ની આની પરમિશન વગર ભાડે ન આપવું જોઈએ તેમ છતાં આ લોકો ભાડે આપે છે તો તાત્કાલિક ધોરણે એને તપાસ થઈને ખાલી કરાવવા જોઈએ અને એનો જે ભાડા કરાર છે કે આ બધી વસ્તુની ડોક્યુમેન્ટ તપાસ થવી જોઈએ